નમસ્કાર સર, તમારું નામ?
મેવાડા અનીસ.
ઓકે સર, તમે ક્યાંથી બોલો છો?
અને હું અત્યારે ગઢથી બોલું છું.
ઓકે સર, આજે વિશ્વ રક્તદાન દિવસ, તમે કોલ કયા કારણથી કર્યો છે એ તમને પણ ખબર છે અને અમને પણ ખબર છે અને અમારા સાંભળતા લાખો શ્રોતાઓને પણ ખબર જ હશે. તો સર, કેવું રહ્યું તમારું રક્તદાનનો અનુભવ?
બહુ મસ્ત. અને મેં મારું પ્રથમ રક્તદાન મેં કરેલું જ્યારે કોલેજમાં ભણતો હતો અને અક્ષરધામ ઉપર હુમલો, અક્ષરધામ ઉપર આતંકવાદી હુમલો થયેલો, એ એ ટાઈમે અમે એનએસએસની અંદર હતા અને એ ટાઈમે રક્તની જરૂર પડી હતી અને એ એ ત્યારથી જ રક્તદાન કરવાનું ચાલુ કરેલું અને અત્યાર સુધી અમે સતત રક્તદાન દર છ મહિને કરીએ છીએ, કોઈ તકલીફ પડતી નથી અને શરીરમાં પણ સ્ફૂર્તિ રહે છે અને એક માનવ હોવાનો અનુભવ થાય છે.
ઓકે સર. હા હા. ઓકે. ઓકે સર. હા. ઓકે સર, તો સર તમે રક્તદાન કેટલી વાર કર્યું?
રક્તદાન દર છ મહિને કરીએ છીએ. અત્યારે લગભગ ત્રીસથી
ઓકે, ખૂબ સરસ, બહુ મોટી વાત કહેવાય તમારે.
ત્રીસથી ચાલીસ વખત કર્યું છે, પણ કોઈ રેકોર્ડ કે એવી રીતના રાખ્યા નથી. જેમને જરૂર પડી એ રીતે કોઈ કેમ્પ હોય, કોઈને જરૂર પડી હોય.
ઓ હા
અત્યારે જ આ એર જે દુર્ઘટના ઘટી એ દુઃખદ વાત છે, એ વખતે પણ કેમ્પ કરેલા.
હા, thank you sir, ખૂબ જ સરસ. હા સર, તમે કોઈ એમ આપણા આજના યુવાનોને કોઈ મેસેજ આપવા માંગો છો કોઈ ખરો?
એ તો હા, કહીશ કે એઆઈ અને રોબોટના જમાનામાં બધું શક્ય છે, પણ અત્યારે રક્ત બની શકતું નથી.
યસ સર.
જો બની શકતું હોત તો માણસ જ ભગવાન થઈ ગયો હોત.
યસ. હા, એ વાત બી.
માટે રક્તની જરૂર હોય તો દરેકને રક્તદાન જરૂરી છે, કારણ કે અકસ્માત રોજ સંખ્યા વધતી જાય છે અને બ્લડ બની શકતું નથી.
હમ. Yes.
તો દરેકને કહીશ કે રક્તદાન કરતા રહે અને માનવતાનો અનુભવ લેતા.
યસ. Thank you, thank you so much.
bus.
So guys, તમે.